અત્યારે રાજકોટ જૂ ખાતે જુદી જુદી પ્રજાતિઓના પણ વધારે પ્રાણી પક્ષીઓ વસવાટ કરી રહ્યા છે રાજકોટ જૂ દ્વારા દર વર્ષે અલગ અલગ ઋતુમાં વન્ય પ્રાણીઓની તંદુરસ્તી પર કોઈ પણ જાતની વિપરીત અસર ના પડે તે માટે શિયાળો ઉનાળો અને ચોમાસું એ મુજબ ઋતુને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવતી હોય છે અત્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે ટેમ્પરેચર બેતાલીસ ડિગ્રીની આજુબાજુ પહોંચી ગયું છે એટલે આ સમય દરમિયાન પ્રાણીઓ ઉપર કોઈ પણ એની હેલ્થની અસર ન પડે અને તંદુરસ્તી જળવાઈ રહે તે માટે પ્રાણીઓની પ્રકૃતિ પ્રાણીઓની જે કાંઈ સ્પીસીઝને ધ્યાનમાં રાખે સ્પીસીઝ સ્પેસિફિક એન્ટ્રીચમેન્ટ કરવામાં આવતું હોય છે જેમાં બીગ કાર્નિવર્સ જેમાં એમ કહી શકાય કે સિંહ વાઘ દીપડા મોટી માંસાહારી પ્રાણીઓ જે છે તેમાં આપણે વાત કરીએ તો મોટા મોટા આપણે પાંજરાઓ બનાવવામાં આવેલું છે પુષ્કળ પ્રમાણમાં પ્લાન્ટેશન કરવામાં આવેલું છે અને આ પ્લાન્ટેશનની અંદર પણ છૂટું પાણી આપણે ચાલુ રાખતા હોય છે જેથી કરીને વાતાવરણ આજુબાજુનું ઠંડુ રહીએ અને ઝાડ પણ લીલાછમ રહેતા હોય છે આ ઉપરાંત પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારની આર્ટિસ્ટિક હટ બનાવવામાં આવેલી છે જેમાં પ્રાણીઓ હટ ઉપર બેસી અને તાપથી રક્ષણ મેળવતા હોય છે સફેદ વાઘની હું વાત કરું તો આ જે આવા રીછ અને સફેદ વાઘમાં મોટા મોટા પોંડ બનાવવામાં આવેતા હોય છે એટલે ખૂબ જ ટેમ્પરેચર વધારો હોય ત્યારે આવા પ્રાણીઓ પોંડની અંદર બેસી અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે આ ઉપરાંત હું પક્ષીઓની વાત કરું તો પક્ષીઓના પાંજરાઓની અંદર ખાસ કરીને આપણે સૂકું ઘાસ અને ગ્રીનનેટથી ઢાક કરી અને આપણે એને પાંજરાને કેમોકલાઇઝ કરતા હોય છે અને આ ઉપરાંત પક્ષીઓના પાંજરાની અંદર ફોગર સિસ્ટમ પણ ગોઠવવામાં આવતી હોય છે જેથી કરીને એને સમયાંતરે એમાં સિસ્ટમ ચાલુ રહી અને આજુબાજુનું વાતાવરણ ઠંડુ રહેતું હોય છે હરણકુળની વાત કરું તો હરણકુળના જે પ્રાણીઓ જે છે એ જંગલ સ્વરૂપે જ આપણે એના પિંજરાઓ બનાવેલા આવ્યા છે અને સારું એવું પ્લાન્ટેશન કરી અને કોઈ પણ જાતનો તડકો ન લાગે અને ઝાડને પણ પુષ્કળ પાણી મળી રહે એટલા માટે સતત પાણીનો છંટકાવ ચાલુ રાખતા હોય છે હું પ્રાઇમેટની વાત કરું જુદા જુદા પ્રકારના રીછ જે ફ્રૂટ ખાતા હોય છે આવા ફ્રૂટ ફ્રૂટ ખાતા પ્રાણીઓ માટે એને આપણે ખાસ પ્રકારના ડીપ ફ્રીજની અંદર એના ફ્રૂટના ટુકડાઓને મોલ્ડ કરી અને આઈસ કેન્ડીના રૂપની અંદર બપોર બપોર પછીના સમયે આપણે એને આઈસ કેન્ડી ખવડાવતા હોય છે એટલે પ્રાણીઓ પણ ખુશ રહેતા હોય છે એક્ટિવ રહેતા હોય છે અને મુલાકાતીઓ પણ જોઈને પ્રભાવિત થતા હોય છે